વિડીયોની અંદર મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ઓજાર સાથે આ મિની ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. વિક્રમભાઈને મિની ટ્રેક્ટર છે, ઓજાર સાથે વેચવાનું છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે મિની ટ્રેક્ટર, pawertrec કંપનીનું મિની ટ્રેક્ટર છે. સાવ ન્યૂ કન્ડિશનમાં 2023ના મોડલનું ટ્રેક્ટર છે અને 30 જ કલાક ચાલેલું છે. 5 મહિના પહેલાં લીધેલું છે અને 30 કલાક ચલાવેલું છે. સાવ નવું, 100% કન્ડિશનમાં, શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન 100% તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પેલા વિક્રમભાઈનો કોન્ટેક કરજો. વિક્રમભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાઓ તો વિક્રમભાઈનો કોન્ટેક કરીને જોજો, કેમ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring, light, seat, છત્રી, ટાયર બધા ન્યૂ કન્ડિશનમાં છે. ટોટલ ગેરંટી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. બાકી તમે વધારે માહિતી માટે ટ્રેક્ટરના માલિક વિક્રમભાઈનો કોન્ટેક કરજો. ટ્રેક્ટરની સાથે ઓજાર પણ આપવાના છે. તમે વિડીયો અંદર ઓરણી જોઈ રહ્યા છો, આ ઓરણી આપવાની છે ટ્રેક્ટરની સાથે. હવે કિંમતની વાત કરું તો 3 લાખમાં ટ્રેક્ટર અને ઓરણી મળી જશે. કિંમત અંદાજિત છે, રૂબરૂ સ્થળ ઉપર વિક્રમભાઈ કિંમતમાં ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ઓજાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમારે આ ટ્રેક્ટર અને ઓજાર લેવાના હોય તો તાલુકો છે વઢવાણ, જિલ્લો છે સુરેન્દ્રનગર અને ફુલગામ ગામે જોવા મળશે. ટ્રેક્ટર ઓજાર લેવાના હોય તો વિક્રમભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. વિક્રમભાઈના 99747 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.